આ રીતે રાતનો એક રોટલો મારી પાસે વધેલો છે તો હવે તેનું હું શું બનાવું તો ચાલો જોઈ લઈએ રેસીપી જો તમે નવા હોય તો મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હવે તેનું આપણે આ રીતે એક ગરમ કરવા મૂકીશું તેલ લઈ લઈએ ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાય અડધી ચમચી જેટલું જીરું એક ચમચી તલ લીમડાના પાન અને અડધી પીંચ જેટલી હિંગ લઈ લેશું સારી રીતે પસળી જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું જેમાં મેં આઠથી દસ નંગ લસણ ને ચટણી સાથે પાટી લીધેલ છે આ બધું સારી રીતે આપણે સૂટે કરી લેવાનું છે

અડધી ચમચી જેટલી હળદર એક ચમચી લાલ મરચું તમારે જે તીખું ખાતા હોય વધારે તો વધારે લઈ શકો અડધી ચમચી જેટલો ગરમ મસાલો મીઠું સ્વાદ અનુસાર મીઠું થોડું ઓછું નાખવું રોટલામાં જો નાખેલું હોય તો આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું બધું સરસ શેકાઈ જાય એટલે આપણે તેમાં છાશ ઉમેરી દઈશું એમાં હું એક મોટો વાટકો જલ્દી છાશ ઉમેરીશ છાશ ઉમેરી સતત હલાવવાનું છે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અહીંયા

જોઈ શકો છો કે તેલ આપણું હવે તમે જોઈ શકો છો કે આપણી છાસ સરસ રોટલા સાથે મિક્સ થઈ ગઈ છે ને આ રીતે ઘટ્ટ થઈ ગયું છે તો આપણો રોટલો તૈયાર છે હવે આપણે ગેસ બંધ કરીને લઈ લઈશું ટેક્સચર તમે જોઈ શકો છો કે કેટલું સરસ આવ્યું છે હવે આપણે તેને ડીશમાં લઈ લઈશું હવે તેની ઉપર આપણે થોડા ધાણાભાજી ઉમેરી દઈશું આ રીતે આપણે તેને ગર્મિશ કરી લઈશું તમે જોઈ શકો છો કે આપણો રોટલો કેટલો સરસ બન્યો છે એકદમ ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો તો આ આપણો ગરમા ગરમ એકદમ ટેસ્ટીઓ કાઠિયાવાડી વઘારેલો રોટલો તૈયાર છે જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને તો તમે પણ જરૂરથી આ રીતેથી ટ્રાય કરજો